સિહોર તાલુકાના રામધરી ગામે ભક્તિભાવ સાથે યોજાયેલ શ્રીમદ્ ભાગવત અને રામદેવ ચરિત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું.
કોને જઈ અમે કહીએ રે?
પેલા રે ટપકા કરી કપાળે ખોટા ઢોંગ અમે કરીએ રે.
તિલારે ટપકા વાગે બબો.
હા ભણ્યા.
હા મારો યાદવ કુળ. હા,
માતા પિતા જો માંદા પડે તો ખબર ના એને લઈએ રે.
માતા પિતા જો માંદા પડે તો ખબરું ના અમે લઈએ રે.
હે મારા.
માતા કહે છે, પ્રભુ, હે પ્રભુ, આપ શા માટે ચિંતિત છો? આપને નીંદર કેમ આવતી નથી? આપ બાળકોને ભણાવવામાં આપણું ચિત્ત કેમ લાગતું નથી? ત્યારે સાંદીપતિ ઋષિ કે દેવી, શું કરું? આ ચૌદ બ્રહ્માંડનો અધિપતિ જે સૂર્ય અને ચંદ્રને ચમકાવી શકે, આ ચૌદ બ્રહ્માંડની અંદર જે તેજ પૂરી શકે, આ ચૌદ બ્રહ્માંડનું જે નિરીક્ષણ એકલા હાથે કરી શકે, એવો ચૌદ બ્રહ્માંડનો અધિપતિ આજ મારા ઘરે મારો શિષ્ય થઈને આવવાનો છે. ધન્ય છે મારો જન્મારો. આજ આ ભારતના ભવ્ય અને દિવ્ય એ બ્રાહ્મણને કોટી કોટી નમસ્કાર કરવા પડે કે ચૌદ બ્રહ્માંડના અધિપતિને પોતાનો શિષ્ય બનાવી શકે. અને અહીંયા કૃષ્ણ એ કહેવા માંગે છે કે હું ગમે એટલો મોટો હોઈશ પણ ગુરુ તો ધારણ કરવા જોઈએ. ગુરુ બિન જ્ઞાનનું નિપજે, ગુરુ બિન મટે ને સંશય. હે, ગુરુ વિના છે ને પોતાને આત્મજ્ઞાન મળે નહીં. ભલે ગમે એટલું આપણે ભણીએ પણ ગુરુ છે ને એ લઘુને ગુરુ બનાવે, એને ગુરુ કહેવાય. ગુરુ કોને કહેવાય? કે જે લઘુ છે, નાનો છે, તેને પોતાના જેવો બનાવે. ગુરુ કોને કહેવાય? જે પારસમણી, જે લોઢું છે એને સુવર્ણ બનાવે તે એટલે ગુરુ. એટલે ગુરુ કરે કૃષ્ણ પરમાત્મા વિદ્યા અભ્યાસ કરવા જાય છે અને વિદ્યા અભ્યાસ કરવા પરમાત્મા આવ્યા ને એટલે બધા જ બાળકો, બાળ મિત્રો છે ને એ કૃષ્ણને કે, હે કૃષ્ણ, જો જો આપણા મધુવનની અંદર, આપણા તપોવનની અંદર જો કેવા સરસ મજાના કેસરના આંબા છે. આમ જો આપણા આ પાઠશાળાની અંદર કેવા સરસ મજાના ગુલાબના પુષ્પો ખીલ્યા છે. આમ સરસ મજાનું એ શિપ્રા નદીના કિનારા ઉપર ભગવાનનું રમણીય મંદિર છે. એ મંદિરની અંદર પરમાત્માના દર્શન કરવા જાય છે.